માંડવી શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે હર ઘર ત્રિરંગા યાત્રા તેમજ રુદ્રી પૂજનનું આયોજન કરવામાં આવ્યું. માંડવી શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી દેવાંગભાઈ દવે દ્વારા રુદ્રી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ હર ઘર ત્રિરંગા યાત્રાનું કાર્યક્રમ યોજાયું હતું, જેમાં કચ્છ જિલ્લા ભાજપ પ્રભારી કશ્યપભાઈ શુક્લા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને માંડવી નગરપાલિકા તેમજ માંડવી શહેર ભાજપની ટીમ પણ સાથે જોડાઈ હતી. Story report by Pavan Joshi, Mandvi.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.